Rich Dad Business School, દ્વિતીય આવૃત્તિ. લેખક રોબર્ટ ટી કિયોસાકી. અનુવાદ રાજેશ ભટ્ટ. પ્રકરણ 1. ધનવાન વ્યક્તિને કઈ વસ્તુ ધનવાન બનાવે છે? એક દિવસ સ્કૂલ પૂરી થયા બાદ હું મારા રિચ ડેડીની ઓફિસમાં કામ કરી રહ્યો હતો. તે સમયે મારી ઉંમર 15 વર્ષની હતી અને સ્કૂલમાં હું ખૂબ જ હતાશ હતો. હું ધનવાન કેમ બનવું તે શીખવા માંગતો હતો, પણ તેના માટે મની 101 અને how to become millionaire 202 જેવા વિષયો ભણવાને બદલે હું વિજ્ઞાનના વર્ગમાં દેડકાનું ડિસેક્શન કરતો હતો. હું એ વિચારતો રહેતો હતો કે આ મૃત દેડકો મને કઈ રીતે ધનવાન બનાવશે. સ્કૂલમાં હતાશા અનુભવ્યા બાદ મેં મારા ધનવાન પિતાને પૂછ્યું, અમને સ્કૂલમાં પૈસા વિશે શિક્ષણ શા માટે અપાતું નથી? રિચ ડેડી હસ્યા. તેમનું પેપર વર્ક મૂકીને મારી સામે જોયું અને કહ્યું કે મને ખબર નથી, મને પણ તેનું આશ્ચર્ય થઈ રહ્યું છે. થોડીવાર તેઓ કંઈ ન બોલ્યા અને પછી પૂછ્યું કે તું શા માટે પૂછી રહ્યો છે? મેં ધીમેથી કહ્યું કે સ્કૂલમાં મને કંટાળો આવે છે. સ્કૂલમાં અમને જે બાબતો ભણાવે છે તે અને વાસ્તવિક જગત વચ્ચે કોઈ જ તાલમેલ જોવા નથી મળતો. હું માત્ર ધનવાન કેમ બનવું તે શીખવા માંગુ છું. આ મૃત દેડકો મને નવી કાર ખરીદવામાં કઈ રીતે મદદ કરી શકશે? આ મૃત દેડકો મને ધનવાન કઈ રીતે બનાવી શકે તે જો કોઈ શિક્ષક મને સમજાવી દે તો હું હજારો દેડકા ડિસેક્ટ કરવા તૈયાર છું. રિચ ડેડી ખડખડાટ હસવા લાગ્યા અને પછી કહ્યું કે મૃત દેડકા અને રૂપિયા વચ્ચેના સંબંધ વિશે તું તેમને પૂછે છે ત્યારે તેઓ તને શું કહે છે? મેં જવાબ આપ્યો કે મારા તમામ શિક્ષકો એક જ વસ્તુ કહે છે. મેં તેમને અનેક વાર પ્રશ્ન કર્યો કે સ્કૂલમાં જે શીખવવામાં આવે છે તે અને વાસ્તવિક જગત વચ્ચે શું તાલમેલ છે, પણ તેમનો એક જ જવાબ હોય છે. મારા પિતાએ ફરી પૂછ્યું, પણ તેઓ શું કહે છે તને? મેં જવાબ આપ્યો કે તેઓ કહે છે કે તારે સારા ગ્રેડ મેળવવા જરૂરી છે. સારા ગ્રેડ મળશે તો તને સલામત અને ચોક્કસ નોકરી મળશે. મારા ધનવાન પિતાએ કહ્યું કે મોટા ભાગના લોકો આવું ઈચ્છે છે. ઘણા લોકો નોકરી મેળવવા અને નાણાકીય સલામતી મેળવવા માટે સ્કૂલમાં ભણવા જાય છે.
પણ હું તેમ કરવા નથી માંગતો. હું અન્ય કોઈને માટે કામ કરતો કર્મચારી નથી બનવા માંગતો. મને બીજી કોઈ વ્યક્તિ એમ કહે કે હું કેટલા નાણાં કમાઈ શકું છું, ક્યારે હું કામ કરવા માટે જાઉં, ક્યારે વેકેશન લઉં, તેવું બીજી કોઈ વ્યક્તિ મને કહે તે મને મંજૂર નથી. હું મુક્ત રહેવા માંગુ છું. હું ધનવાન બનવા માંગુ છું અને એટલે જ હું નોકરી કરવા નથી ઈચ્છતો. તમારામાંથી જેમણે રિચ ડેડ પુઅર ડેડ પુસ્તક નથી વાંચ્યું તેમની સમક્ષ સ્પષ્ટતા કરી દઉં કે મારા ધનવાન પિતા મારા ઘનિષ્ઠ મિત્રના પિતા હતા. તેમની પાસે કારકિર્દીની શરૂઆતમાં કંઈ જ ન હતું અને તેમણે કોઈ ઔપચારિક શિક્ષણ પણ લીધું ન હતું. તેમ છતાં તેઓ અમેરિકાના હવાઈ રાજ્યના સૌથી મોટા ધનવાનો પૈકી એક હતા. મારા ગરીબ પિતા, મારા સાચા પિતા ખૂબ જ શિક્ષિત હતા. તગડો પગાર મેળવતા સરકારી અધિકારી હતા. તેમણે કેટલા નાણાં કમાયા તે અલગ વાત છે, પણ દર મહિને નાણાં ભીડમાં જ રહ્યા અને આખી જિંદગી એ રીતે જ વિતાવી. સ્કૂલ શિક્ષણ પછી હું મારા રિચ ડેડી પાસેથી ભણવા લાગ્યો. તેના અનેક કારણો પૈકી એક કારણ એ હતું કે મને એ સમજાઈ ગયું હતું કે મારે જે શીખવું હતું તે મને સ્કૂલમાંથી મળતું ન હતું. મારા જે પ્રશ્નો હતા તેના જવાબ સ્કૂલમાં મળ્યા ન હતા, કારણ કે મારા વાસ્તવિક પિતા, મારા પુઅર ડેડ, હવાઈ રાજ્યના શિક્ષણ વિભાગના વડા હતા. મને ખ્યાલ આવી ગયો કે મારા વાસ્તવિક પિતા નાણાં વિશે વિશેષ કંઈ જાણતા ન હતા. 15 વર્ષની વયે
Sample complete. Ready to continue?